તો hello guys, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વ્લોગમાં. તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે બપોર પછી ડેલે આવી ગયા છીએ, તમે જોઈ રહ્યા છો ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો. તો ફ્રેન્ડ, આજના વ્લોગમાં બહુ મજેદાર રહેવાનો, બન્યા રહ્યો લાસ્ટ લગી વ્લોગમાં. અને ફ્રેન્ડ, આજે ઘોડી સેલ માટે છે, એ પણ તમને હું આગળ જતા બતાવું બ્લોગમાં. આગળ આપણે જઈએ છીએ ધોરાજી, એક ફ્રેન્ડની ઘોડી સેલ માટે છે, એ તમને બતાવું. અને સાંજે પણ આપણે લગભગ જવાનું છે ધોરાજી, એક ફ્રેન્ડની ત્યાં જાજા બધા ઘોડા ભેગા થવાના, તો તમને બતાવું બધું. તો બન્યા રહ્યો વ્લોગમાં. તો ફ્રેન્ડ, આપણા horse બધાય લકી કબૂતર. ફ્રેન્ડ, ઘણા લોકોની કોમેન્ટ આવી કે તમે કબૂતર હજી લઈ આવો, તો ફ્રેન્ડ આપણે આગળ આગળ લઈ આવશું. અને જે પેલા કબૂતર હતા ત્યાં ક્યાં છે એ કબૂતર, અત્યારે ક્યાં છે, એ ભાઈ એક ભાઈએ કોમેન્ટ કરી હતી. તો એ કબૂતર આપણે એક દોસ્તારના ફામે છે, ત્યાં આપણે એ બધા કબૂતર આપી દીધા, કેમ કે એને બહુ શોખ હતો, એટલે એ આપણી આપણી પાસેથી બધા કબૂતર લઈ ગયા એના ફામે રાખવા માટે. બાકી આપણા કબૂતર તમે જોઈ રહ્યા છો ને, આપણે હજી બીજા લઈ આવવા જ છે. આ હેવાયા થઈ જાય એટલે આપણે બીજા પણ લઈ આવવાના છે અને મોટું બધું બનાવવાનું છે આપણે કબૂતર હાટું. બાકી તમે જોઈ રહ્યા છો બધું કુકડા આપણા બે ત્રણ અંદર છે, બે બાર છે, બચ્ચા પણ બધા અંદર છે. કરણ બહાર બાંધ્યો એ પણ તમને બતાવવું આગળ. તો આપણે ફ્રેન્ડ ધોરાજ જઈએ છીએ, તમે જોઈ રહ્યા છો. ત્યાં જઈને તમને ઘોડી બતાવું. તો ફ્રેન્ડ, આ ઘોડી સેલ માટે છે, તમે જોઈ રહ્યા છો ઘોડીને.
આપણા ફ્રેન્ડની જ છે ઘોડી, લોહી ખૂનમાં બધી રીતે સારી ઘોડી, ફોજી પણ બહુ છે. જેને શોખથી રાખવા લેવી હોય, હું તમને નીચે નંબર આપું, એ નંબર ઉપર કોલ કરજો જેને લેવી હોય એ, ખોટા કોલ ન કરતા. અને બાકીની ડિટેલ તમે નંબર ઉપરથી પૂછી શકો. કિંમત ને એ બધું એ નંબર ઉપરથી તમને કહેવામાં આવશે. આમાં તો કિંમત નથી બોલતા અમે, કેમ કે કિંમતનું એવું બહુ નથી, પણ જેને સારા રાખવા રાખવા લેવી હોય કા દાનિશભાઈ, એને આપવાની છે એમ, કે જેને રાખવા જ લેવી હોય ઘોડી. અને પિયોર કાઠિયાવાડી ઘોડી છે એમ. અને હોજ પણ બધી રીતે એવું છે, મોઢું દેવમણી છે, બાલ ભમરીની બધી રીતે ચોખ્ખી, પાછળના બે પગ વાઈટ છે. તો જેને લેવી હોય તે નંબર ઉપર કોલ કરજો ફ્રેન્ડ, જે તમને નીચે નંબર દેખાય છે એની ઉપર. ઘોડી બહુ સારી છે. રેવલ ને બધી રીતે બહુ સારી. રેવલ પણ પાંત્રીસ હાલે છે, ત્રી પાંત્રીસ રેવલ હાલે છે. તો ફ્રેન્ડ તમે જોઈ રહ્યા છો આપણે ધોરાજીથી આવી ગયા. અત્યારે આપણે કરણને છોડ્યો છે, ઘડીક થોડીક ટ્રેનિંગ આપી આપણે કુદાવાની, માપે માપે કૂદે છે. તો તમે જોવો આપણે કરણને કુદાવીએ હવે.
તો ફ્રેન્ડ, તમે જોઈ રહ્યા છો, આપણે ધોરાજી માટે અત્યારે નીકળી ગયા છીએ. તો ફ્રેન્ડ, તમે જોઈ રહ્યા છો, આપણે ધોરાજી આવી ગયા અત્યારે. ઘોડીઓ લઈને જઈએ બધી.